એલા લક્ષ્મીભાઈ બધા નાય છે, માસીને બધા બગડાટે. ફેમિલી કેમ છો બધા મજામાં? નવા લોકમાં તમારું હાર્દિક સ્વાગત છે. સરસ વ્લોગ બનાવવા આપણે જઈએ છીએ. આજે આપણે જવાનું છે કોળિયાક નિકળંગ દાદા નાવા, અમા નાવા રમાજ છે એટલે, કારણ કે આપણે હરિદ્વાર ગયા હતા સપ્તાહમાં, એટલે બધા કે નાવા તમારે જવું પડે જવું પડે જવું પડે. તો અત્યારે આપણે ઓલરેડી તૈયાર થઈ ગયા છે અને બધા મેમ્બરો બધા તૈયાર થઈ ગયા છે, આપણે બધા વાટે છે. તો ચાલો ફટાફટ જઈશું આપણે કોળિયાક નકળંગ દાદા નાવા, અમાસ નાવા. તો તમે ચાલો બધા અમારે નાવા. અત્યારે આપણે ઓલરેડી બધા તૈયાર થઈ ગયા છે અને અત્યારે અત્યારે બધા ગોરધનભાઈને બધા આવી ગયા છે, બરાબર ને? તો ગોરધનભાઈને પૂછ્યું આપણે કેટલી વાર છે?
હાલો હવે આપણે બસ કીકુ મારી એટલી વાર છે, હરિદ્વાર ગયા હતા, હવે અમા નાવા જવું પડે, ગમે ત્યાં ગયા હોય પણ નકળંગ દાદાએ જવું પડે.
ચાલો તારે કાનાભાઈની બધા જો ધીમે ધીમે ગાડી આવે છે ને, ત્યારે બધા મેમ્બર આપણે હરિદ્વારવાળા બધા થઈ ગયા છે. તો ચાલો ફટાફટ જાય આપણે હવે અમાહ નાવા. અત્યારે આપણે સંદુડીમાં પેટ્રોલ ફૂટી ગયું છે, તો પેટ્રોલ તો નાખે છે. આપણે પચીસ રૂપિયાનું પેટ્રોલ નખાવાનું છે, કારણ કે પચીસ તો બહુ થઈ ગયા. આ રીતનું પેટ્રોલ નખાઈ દીધું, જવાનું છે આપણે સીધું કોળિયા. ફેમિલી કોળિયા તો આપણે ભજ્યા છે અને આ અમાસ નાવામાં ઘણી ઘણી ટ્રાફિક છે, તમને બતાવી દઉં. બધું આ બધા નીકળે નિષ્કલંક મહાદેવ જવાનું ને અત્યારે મોટા વાહન નથી જવા દેતા અને ટુ વ્હીલ બધી આ બાજુ જાય છે, મોટા વાહન બધા આ બાજુ જાય છે. આપણે ધાવડીમાં નાવા જવાનું છે, તો ચાલો ફટાફટ આપણે જઈશું નાવા. ફેમિલી અત્યારે ધાવડીમાં પહોંચ્યા છે અને આપણે અત્યારે પાણીના પરબે ગળદી છે, હવે પાણી આપણે પી લીધું છે. એક બાજુ પબ્લિક બધી ધીમે ધીમે આવે છે બધી નાવા. આ બાજુ ભાઈ શ્રીફળના સાલા ઉખડે છે માતાજીને નાળિયેર વધારવા માટે. આ રીતનો અમારો વ્લોગ છે, તમે આખો જોવાનું ભૂલતા નહીં, તમારા દરેક ગ્રુપમાં શેર કરી દો. દર્શન આપણે પહેલાં નાહી આવી પછી આવીને દર્શન કરીશું માતાજીના. તો અત્યારે આપણા ગેટ હોપર આપણે જવાનું છે દરિયે અને બધા અત્યારે આવે છે અમારા લક્ષ્મીભાઈને બધા હારવાર છે, અત્યારે લક્ષ્મીભાઈને બધા નાવા આવી ગયા છે. ફેમિલી અત્યારે આપણે દરિયા પહોંચ્યા છે અને અત્યારે પાણી તો ઘણું ઘણું દૂર આઘું વહી ગયું છે. અને મારા બાબુ તે શું કહો છો?
એટલે બધે હરવણીયો વીડો કરીને નાઈ લો, મહારાજ ને આબુ નથી.
મારા બાબુ અત્યારે હિંમત હારી ગયા છે કે મારે નાવા નથી આવવું, તમે બધા જાઓ નાવા, અને હું કે વીડો ગાળી નાહી નાખું એ કે. ચાલો એટલે ફેમિલી અત્યારે આપણે સપલા તો એક ઠેલીમાં બધા ભેગા કરી લીધા છે અને અત્યારે લક્ષ્મીભાઈ ને બધા જાય છે તળા માહેર બધા દરિયે નાવા. અને અત્યારે આપણે નિષ્કલંક મહાદેવના મંદિરે જવાનું છે ને, ટ્રાફિક છે બધી ઠેઠ લગે. અને તમે તમને બતાવું લેન, આ બધી લેન જ છે બધી.
હાલો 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 હાલો.
યુટ્યુબ ફેમિલી, અત્યારે આપણે નિષ્કલંક મહાદેવના મંદિરે આપણે દરિયા પહોંચ્યા છીએ, દર્શન તો કરી લીધા છે અને અત્યારે યાત્રાળુ બધા અત્યારે દર્શન કરે છે અને બધા નાય છે. બધા પાણી થોડું થોડું આગું વહી ગયું છે, બગડાટી બધા નાય છે. હું તમને દર્શન કરાવું મહાદેવના. મહાદેવ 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 મહાદેવ. અત્યારે બધા દર્શન ધબધબાટી કરે છે ને અત્યારે બધા એક બાજુ બધા નાહવા જાય છે, અમાસ નાવા. તો ચાલો ફટાફટ આપણે નાવા વહીએ જઈએ. તો ફેમિલી, અત્યારે આપણે દરિયે પહોંચી ગયા છે અને પાણી અત્યારે દૂર દૂર ઘણું આગું વહી ગયું છે. અત્યારે આમ પાણી આપણે જાય છે નાવા અને આ બાજુ નિષ્કલંક મહાદેવ રહી ગયા છે. તો ચાલો ફટાફટ આપણે જઈએ નાવા આવે અને પાણી તો ઘણું આગું વહી ગયું છે. ચાલો યુટ્યુબ ફેમિલી, અત્યારે આપણે પાણીમાં દરિયામાં આવી ગયા છે. રમેશભાઈ, હિતેશભાઈ અત્યારે આગમન કર્યા છે નાવાના અને આપણે અત્યારે નાવા બાજુ જઈ રહ્યા છે. આપણે લક્ષ્મીભાઈની બધા અત્યારે અમે નાય છે, વિડીયો ઉતારવાનો છે, બરાબર ને? એટલે અત્યારે એ રીતના આપણે એ બાજુ પગી જઈએ ફટાફટ.
છેલ્લે થોડીક વાર હોય ને તારે મને કહેજે લીલા.
અત્યારે બધા હરિદ્વાર વાળા નાવા મળ્યા છે પાણીમાં, બઘાટી બોલાતા બોલાતા નાવ દાદા. એલા
ડબ્બા
લક્ષ્મીભાઈ બધા નાય છે, માસી ને બધા બઘાટી બોલાવે છે અત્યારે નાવે ને ભાઈ હિતેશભાઈ ને બધા નવો નિશુભાઈ ને નવરાવો
નિશુબેન ના છે, નિશુબેન ને નવરાવે ને દાદાને નવરાવો.
ખબર.
માથું પલાળો ડોહા.
ભલાડો તો આને મારે થોડી માથે
ઓલા પર નીલા કાકા નામ આમ કીધું, આમાં કઈ દે વિડીયો ઉતારે છે.
હાલે હાલે ને.
આજે નાઈ આવું પછી ઓલ કરી.
એ વિડીયો આવજો.
એવું થાય છે. એને ઈલે પાણી ટાટું આમ છે નો, અહીંયા ટાટું પાણી મસ્તી નું. અહીંયા ઊભું રહેવાતું નથી ને, અહીંયા આવ્યું, અહીંયા આવ્યું.
આ નીલા કાકા બોલા વિડીયો ઉતારે.
મસ્તી નું છે આમ જો. એમ પર આવે છે હો થોડું.
એટલે આપણે નાવાનું છે, એટલે આપણે ફટાફટ ફોન આપણે મૂકી આવીએ, બરાબર ને? અત્યારે કાનાભાઈ ની બધા આમ છે એટલે આપણે ફોન ત્યાં મૂકી આવીએ અને આપણે ધીમે ધીમે અત્યારે બહાર નીકળી જઈએ. અત્યારે આપણે નાહી વેવે છીએ અને માતાજીના દર્શન કરી લીધા છે. હવે આપણે અહીંયા હરિહરનો પ્રસાદ તાવડીમાં અહીંયા ચાલુ છે, તો અત્યારે બધા પ્રસાદ લેવા બધા યાત્રાળુ બેસી ગયા છે. આપણે તો પ્રસાદી લેવા છે, તો ચાલો ફટાફટ આપણે પ્રસાદી લઈ લઈએ. ફેમિલી, અત્યારે આપણે ધાવડીમાં પ્રસાદ લેવા બેસી ગયા છે અને અમારા દાદાને હિતેશભાઈ ને બધા, અમારા બાબુ ને બધા અત્યારે પ્રસાદ બેસી ગયા, રઘાભાઈ ને બધા.
અને આ પ્રસાદીમાં છે આપણે ગાંઠિયા છે, કળી છે, ભાત છે અને દાળ છે. વાહ ભાઈ વાહ. અત્યારે આપણે વયા છે નકળંગ દાદા આવીને થાકી ગયા એટલે હોઈ ગયા હતા. અમારા કાવ્યાબેને ચા બની છે સરસ મજાની, અત્યારે ચા આપે છે આપણને. દિવ્યાબેન સાન ગાંઠિયા રોજ ખાય છે અને કાવ્યાબેન સાન દૂધ પીવે છે. બસ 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 બસ. તો આ રીતે કાવ્યાબેન ચા બનાવી છે, આપણે ફટાફટ પી લેવી. ચાલો એટલે ફેમિલી આપણે ચા પાણી પીને બહાર વયા છે, કારણ કે આ કુંડા છે એ બધા અત્યારે ઝાડવાના સુકાઈ ગયા છે. પાણી તો રોજ એને પાતા હતી, પણ તડકો એવો બહુ ભયંકર પડતો હતો, બધા સુકાઈ ગયા છે. કાવ્યાબેન દિવ્યાબેન અત્યારે બધી ધૂળ કાઢે છે, ધૂળ તપીને બીજી આપણે ઝાડવા નાખવાના છે. અને આપણું અત્યારે ઘર સૂનું સૂનું લાગે છે, કારણ કે ઝાડવા તો બધા નીચે ઉતરી ગયા છે, બરાબર ને? તો હવે અત્યારે આપણે એ ધૂળ બધી તપાવી દઈશું, હુકવી નાખીશું અને પછી બીજા ઝાડવા આપણે વાવી દઈશું. ઈશ્વરભાઈના ઘરે આવે છે આપણે રામાપીર બાપાની સુબી કેટલા દિવસથી લાવ્યા હતા, પણ લેટ ન જગતી હિતેશભાઈને વાટે હતા. તો અત્યારે સુબી તો ઓલરેડી કમ્પ્લીટ થઈ ગઈ છે. કોળા બોળા લઈને આપણે સુબી તો શક્તિ કહી દીધી છે, પણ કિશોરભાઈના ભાવથી ને પ્રેમથી સરસ મેં રકીબીમાં ચા ભરી દીધી છે. તો હું હિતેશભાઈ પહેલાં ચા પી લેવી, રામવાડીમાં જવીને નાના છોકરીને ટ્રેનિંગ લેવાની બાકી છે. ચાલો એટલે ફેમિલી અત્યારે આપણે વાળો કરવા બેસી ગયા છે. અત્યારે આઠના દસ તો થઈ ગઈ છે, પણ આપણે વાળો કરવા બીજે છે. આજના વાળુમાં છે આપણે દાળ ભાત બનાવ્યા છે, બટેટાનું શાક છે અને આ શું છે બેન? મમરી. મમરી તળીને સરસ મેં રોટલી બનાવી છે. અમારા દિવ્યાબેનને, કાવ્યાબેનને, જપુબેનને બધા અત્યારે વાળો કરવા બેસીએ છે આખું ફેમિલી. ફેમિલી અત્યારે આપણે વાળું પાણી કરીને અત્યારે ફ્રી થઈ ગયા છે અને આપણે વ્લોગ આપણે પૂરો કર્યું છે. નવા હો તો ફટાફટ આપણી ચેનલમાં તમે જોઈન્ટ થઈ જજો, કારણ કે આપણે અવારનવાર આવા વ્લોગ આવતા રહેશે. અને તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી નાખજો, લાઇક ન કરી તો લાઇક કરી નાખજો, તમે કોમેન્ટ કરવાનું તો ભૂલતા નહીં, કારણ કે તમે સબસ્ક્રાઈબ કરશો તો કોઈક સબસ્ક્રાઈબ કરશે. તો આ રીતના ધીમે ધીમે અમારું કામ ચાલુ છે. તમારા બધા સાથ સપોર્ટથી ચેનલમાં ધીમે ધીમે આગળ જઈ રહે. આવો નવો સપોર્ટ તમે આવતા રહેજો. ચાલો મળશું પાછા નવા વ્લોગ સાથે. ચાલો જય ગિરનારી, જય ગિરનારી.